દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. આ ચૂંટણીમાં ભાજપને જંગી જીત મળી છે અને આપે હારનો સામનો કરવો પડ્યો છે. આ દરમિયાન જંગપુરા સીટ પર આપ નેતા મનીષ સિસોદિયાને હરાવનાર BJP નેતા તરવિંદરસિંહ મારવાની ટીમે આરોપ મોટો લગાવ્યો છે. મારવાની ટીમનો આરોપ છે કે આજે ઉજવણી દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તરવિંદરસિંહ અને તેમની ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ મામલે જંગપુરા વિધાનસભા મત વિસ્તારના નવા ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય તરવિંદરસિંહ મારવાહે સનલાઇટ કોલોની પોલીસ સ્ટેશનમાં તેમની સામે પથ્થરમારો કરવાની ફરિયાદ કરી છે. ભાજપના જંગપુરાના ધારાસભ્ય તરવિંદરસિંહ મારવાની ટીમે આરોપ લગાવ્યો છે કે આજે ઉજવણી દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તરવિંદરસિંહ અને તેમની ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.